Hello friends, good morning. તો મસ્ત મસ્ત સવાર થઈ ગયું છે અને સવારમાં હું બનાવી રહી છું પરોઠા, જુઓ, અને ચા. ઘડિયાળમાં વાગ્યા છે સવારના પોણા છ અને આપણે બનાવવા માંડ્યા છીએ બધા માટે નાસ્તો. ઓમભાઈ પણ ઉઠીને નાવા વહી ગયા છે, એને સ્કૂલે જવું છે. સ્કૂલે આ પરોઠા લઈને જવાનું છે. ચાલો, તો આપણા પરોઠા રેડી છે અને ઓમભાઈને સ્કૂલમાં પણ નખાઈ ગયા છે. હવે એક નાના બોક્સમાં અથાણું ભરવાનું છે. ચાલો, આ ભરાઈ ગયું અથાણું અને થઈ ગયું નાસ્તા બોક્સ ઓમભાઈનું કમ્પ્લીટ. સારું, ચાલો, તો ઓમભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે, ચા, સોસ અને પરોઠા. જો, અહીંયા એનું નાસ્તા બોક્સ ભરાઈ ગયું છે. ચાલો, બધા જતા રહ્યા છે પોતપોતાના કામે. ઓમભાઈ સ્કૂલે વહી ગયા છે, વસંત વાડીએ વયા ગયા છે અને આ પ્લેટફોર્મની હાલત જોવો, એટલી ખરાબ છે કે હવે હું આ થોડીક વારમાં સાફ કરીશ ત્યારે આમાં ધ્યાન પડતું બંધ થઈ જાય એવું થઈ ગયું છે. સવાર સવારમાં તો પ્લેટફોર્મ એવું થઈ જાય કે વાત પૂછોમાં, એમ થાય કે ક્યાંથી ચાલુ કરવું કામ, એ ધ્યાન નથી પડતું. બપોરનું નાસ્તાનું થઈ ગયું. સાંજ માટે પલાળી દીધું છે આપણે અડદની દાળ અને ચોખા ઢોસા માટે. આજે સાંજે ઢોસાનો પ્રોગ્રામ છે. તો જો, આ ચોખા ને આ અડદની દાળ પલાળી દીધા, કારણ કે ઘણા સમયથી આ ઢોસા બનાવ્યા નથી, તો આજે ઢોસા બનાવી નાખીએ. શ્રીફળ પણ પડ્યું છે, તો શ્રીફળની ચટણી માટે. ચાલો, તો બધું કામ થઈ ગયું છે અને મારે કરવાનો છે એ ગોઠલીનો મુખવાસ. તો ગામડેથી ગોઠલી ભાંગીને મમ્મીએ મોકલી છે. જો, હવે મને કહે કે કે ત્યાં તું કેમ ભાંગી શકી, કે હાલ અમે તને મોકલીએ, એટલે મને મોકલી છે. એટલે હું આ બધી ગોઠલી છે ને હમણાં બાફવા મૂકી દઉં. આમાં બાને એને દેખાણું ના હોય એટલે ખરાબ પણ આવી ગઈ હોય, પણ આપણે અહીંયા ચોખ્ખી કરી અને બાફવા મૂકી દેવાની છે આજ. અને આજે ઘણું કામ છે, મેરેજની તૈયારી પણ ચાલી રહી છે ધામધૂમથી. હવે બેનની છોકરાના મેરેજ છે તો જવાનું છે, તો એ પણ તૈયારી કરવી પડશે ને. પણ હવે આ ગામડેથી ગોઠલી આવી છે તો હવે એને અવળી મહેનતે બાઈને એને મોકલી છે, તો ફટાફટ આ એ કરી નાખશું. પહેલાં બાફવા મૂકી દઈએ, પછી થોડું ઘણું કામ હોય એ કરી નાખીએ, એટલે થઈ જાય.
જો વસંતને છે ને માવા મસાલા ખાવાની ટેવ નથી, એટલે એને છે ને એને આ ગોઠલીનો મુખવાસ તલની અંદર મિક્સ કરેલો રોજ જોઈએ. એટલે પછી મારે આ ગોઠલીનો મુખવાસ દર વર્ષે બનાવવો જ પડે. જો આવી રીતના હોય ને બધું કાઢીને તો એટલું સરસ થાય. ચાલો તો આપણે ગોઠલીનો મુખવાસ બનાવી નાખીએ. તો આપણે આમાં પાણી અને નિમક બંને નાખી અને બાફવા મૂકી દઈએ. હાથ તુમસે જુડ ગએ. અને જો સરસ સરસની ગોઠલીનું કરી નાખ્યું તો કચરો જો કેટલો બધો નીકળ્યો. આમ તો જો, આમ જો કેટલો છે, આ બહુ ખરાબ નીકળ્યું છે જાજુ. કાંઈ વાંધો નહીં, હમણાં ડસ્ટબિનમાં નખાઈ જશે. માંડ કરીને અત્યારમાં લિક્વિડથી પ્લેટફોર્મ સાફ કર્યું હોય, પણ હવે કંઈક ને કંઈક બનાવવાનું થાય એટલે પ્લેટફોર્મ ગંદુ થઈ જાય. તો ચાલો આજે તો આખો વિડીયો જોજો, આજે શું શું કામ કરવાના છીએ આપણે મને બી ખુદ ખબર નથી આજે મારે કેટલું કામ કરવાનું છે એમ. શરૂઆત તો પરોઠાથી થઈ હતી અને પૂર્ણાવતી ઢોસાથી થાય. સારું ચાલો, આપણી ગોઠલી છે ને બફાઈ ગઈ છે, પણ સાથે સાથે આપણે કેરી પણ બધી પાકી ગઈ છે, એટલે એને ધોઈ અને ફ્રીજમાં મૂકી દઈએ, કારણ કે હમણાં તો કેરી પણ બધી પાકી ગઈ છે અને બીજું કે મેરેજ પણ આવે છે, તો જેટલી ખવાય એટલી ખાઈએ અને બાકી સ્ટોરેજ કરીને મૂકી દઈએ, બીજું શું. ચાલો હવે આ કેરી છે ને ધોઈ નાખીએ ગેંડીમાં. ધોઈને જ હંમેશા કોઈ પણ ફ્રૂટ શાકભાજી ધોઈને જ રાખવું જોઈએ. જો કે અત્યારે બધા આમ કે સજગ થઈ ગયા છે કે બધું ફ્રૂટ શાકભાજી બધું ધોઈને જ રાખવાનું હોય, પણ છતાંય એમ કે બધું ધોઈને રાખવું જોઈએ એમ. તો સારું ચાલો, ગરમી એવી છે અને હજી જો આ કેરી ને એ બધું ઠેકાણે કરી લઈશ, પછી મારે બીજું પણ બધું ઘણું કામ છે. તો આખો વિડીયો જોતા રહેજો અને આખા વિડીયામાં જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, કામ કરી કરીને આપણને ભૂખ લાગી ગઈ છે એટલે આપણે ખાઈ લઈએ છીએ કેરી. જો કેરી સુધારાઈ ગઈ છે મસ્ત મસ્ત. તો ચાલો કેરી ખાવા.
સારું, ચાલો આપણે હવે મગ સાફ કરવા બેસી ગયા છીએ કે આ મગ ઘરના થયા છે અને મંદિરે પૂનમમાં ભરવાના છે. પૂનમ ભરતા હોય ને બધાય કઠોળની ને એમ, તો મને પણ ગામડેથી મગ આવ્યા છે કે આપણે આ મગ ઘરના થયા છે અને પૂનમને દિવસે ભરવાના છે. તો કોક ખરાબ દાણો કે હોય એમાં મમ્મીથીને રહી ગયું હોય, દેખાતું ના હોય ગઈઢા માણાથી, એટલે હું પાછા સાફ કરવા માંડી કે મંદિરવાળા બહેનોને પછી છે ને સાફ ન કરવા પડે. એટલે તો જો બધું કામ થઈ ગયું ને તો આમાંથી કોક કોક આવો ખરાબ દાણો કે હોય, થોડો ઘણો ભાંગેલો તૂટેલો એવો કાળો ને એવો, તો એ છે ને આમ વીણી અને ચોખા કરી અને પછી આને છે ને મંદિરે પૂનમના દિવસે લઈ જવાનું છે. ત્યાં સુધીમાં તો આપણે સાફ થઈ જાય. સારું, ચાલો તો મેં કીધું હતું કે આપણે ગોઠલી બફાઈ ગઈ અને પછી મેં ગોઠલી ખમણી પણ નાખી છે, પણ એનો વીડિયો ઉતારવાનો મને ટાઈમ નથી મળ્યો, એટલે ખાલી બતાવી જ દઉં કે જો ફટાફટથી બપોર વચ્ચે આજે સૂતા પણ નથી અને આ ખમણ કરી નાખ્યું જો ગોઠલીનું. અને પછી યાદ આવ્યું કે ઓ મેં તો ઢો ઢોસાનું પલાળ્યું હતું. પછી ફટાફટથી ઢોસાનું ખીરું છે ને એ ક્રશ કરી નાખ્યું બે મિક્સ, અને પછી ઢાંકીને મૂકી દીધું કે સાંજે નકર શું કરત. અત્યારે તો મને મોડું મોડું યાદ આવ્યું ક્રશ કરી. હવે આ શ્રીફળ છે ને એની લીલા શ્રીફળની ચટણી કરવાની છે, તો ફટાફટથી જો એમાંથી આ છાલ ઉતારી અને આ તૈયાર કર્યું છે અને આની અંદર નાખી ક્રશ કરી અને પછી દહીંમાં મિક્સ કરી અને લીલા શ્રીફળની ચટણી બનાવવાની છે. પણ એનો વીડિયો હું નહીં ઉતારી શકું, ખાલી કહી શકું કે આ લીલા શ્રીફળની ચટણી અને આ ઢોસાનું ખીરું કમ્પ્લીટ થઈ ગયું છે. અને મારા ઓમને છે ને ફોન જોતો છે દાખલા ગણવા માટે, સ્કૂલે બુક ભૂલી ગયો છે એટલે તો એટલે માટે હું વીડિયો નહીં ઉતારી શકું, બધી પ્રોસેસ નહીં બતાવી શકું. તો સાંજે હવે ઢોસા બનાવીશ ને એ વીડિયો થોડીક વાર લઈશ, એટલે આખો વીડિયો જોજો. સારું, ચાલો તો મારે બહુ ઉતાવળ છે, પણ તોય પણ મેં આ શ્રીફળ, દહીં, મરચું એ બધું મિક્સ ક્રશ કરી નાખ્યું છે અને મસ્ત મસ્ત ચટણી થઈ ગઈ છે. જોવો, હવે એમાં આપણે છે ને આ સરસ મજાનું દહીં એડ કરી દેવાનું છે અને એકદમથી ક્રશ કરી નાખવાનું છે. જો થઈ ગયું, આ થઈ ગઈ સરસ મજાની દહીંની શ્રીફળની ચટણી. ચાલો આપણે ઢોસા માટેનો સાંભાર બની ગયો છે, વઘાર થઈ ગયો છે સાંભારનો. હવે ઢોસો બનશે ત્યારે ઢોસાનો વીડિયો ઉતારીને તમને બતાવશું. સારું, ચાલો તો આપણે ઢોસા બનાવવા માંડીએ, કારણ કે હવે ઓમભાઈને પણ બહુ ભૂખ લાગી છે, એટલે ફટાફટથી હું ઢોસા બનાવું ને વસંત આવી ગયા છે એટલે એ ફટાફટથી કે કે હું છે ને નાહી આવું તો તમે ઓમભાઈને જમાડવા બેસાડી દો થાળ કરીને. એટલે મેં કીધું હા. એટલે આપણે જો ઢોસા આવી રીતના બનાવીએ છીએ, તમે કેવી રીતના બનાવો છો એ મને ખબર નથી. જો એ તો ટુવાલ વીટીને તારે આવી ગયા છે, તો નાહી આવે. અને હું તો જો આવી રીતના ઢોસા બનાવું છું ને આ ફટાફટથી ઢોસો તૈયાર થઈ ગયો એટલે થાળીમાં મૂકી અને ભગવાનને થાળ કરવા માટે રેડી થઈ ગયા છીએ. જુઓ કેવો મસ્ત મસ્ત ઢોસો આપણો બની ગયો છે. અને સાથે સાથે જો શ્રીફળની ચટણી છે, સાંભાર છે અને છાશ છે. તો કેવો લાગ્યો મારો આજનો આખા દિવસનો વ્લોગ જરૂરથી કમેન્ટમાં કહેજો ને ઢોસા કેવા લાગ્યા.